કાઠિયાવાડ આ માત્ર એક નામ નથી, આ એક અહેસાસ છે. આ એ ભૂમિ છે જ્યાં પવન પણ જાણે વીરોની ગાથાઓ ગણગણતો હોય. અહીંનો દરેક પથ્થર શૌર્યની કોઈક કથા પોતાનામાં સંગ્રહીને બેઠો છે. આ એ જમીન છે જ્યાં વફાદારી શ્વાસમાં વણાયેલી છે અને દગો ઇતિહાસના પાને પાને.
તો ચાલો, આજે આપણે સમયમાં પાછા જઈએ, સોરઠની એ ધરતી પર, જૂનાગઢના એ ગઢમાં, જ્યાં એક વાર્તા રચાઈ હતી. ગર્વની, શાસનની અને અંતે એક એવા વિશ્વાસઘાતની જેણે ઇતિહાસના પાનાને લોહીથી રંગી નાખ્યા. ચાલો, એ કથાને નજીકથી જાણીએ.
વાત છે આજથી લગભગ 900 વર્ષ પહેલાંની. જૂનાગઢ એટલે કે સોરઠ પોતાના સુવર્ણકાળમાં હતું અને એ શાસનના કેન્દ્રમાં હતા એક એવા યુવાન રાજા જે સિંહાસન પર નહીં પણ પોતાની પ્રજાના હૃદયમાં રાજ કરતા હતા.
અને એ રાજા એટલે રાવ ખેંગાર. જાણે ખુદ ગિરનાર જેવું અડીખમ વ્યક્તિત્વ. આંખોમાં સૂરજનું તેજ હતું તો દિલમાં પોતાની પ્રજા માટે કરુણાનો સાગર વહેતો હતો. એટલે જ તો પ્રજા એમને મહારાજ કે રાજા નહીં, પણ પોતાના ગણીને પ્રેમથી કહેતી, આપણો રાવ.
અને આ રાજાનું ઘર હતું ઉપરકોટ. પણ એ માત્ર પથ્થરોનું કિલ્લો નહોતો, એ સોરઠના સ્વાભિમાનનું જીવતું જાગતું પ્રતીક હતું. એની ત્રણ ત્રણ પડની દિવાલો દુશ્મનને પણ થકવી દે, એની અંદરના ગુપ્ત માર્ગો કાળને પણ છેતરી જાય અને એનો નવઘણ કૂવો જે દુકાળમાં પણ સોરઠની તરસ છીપાવતો.
પણ રાવ ખેંગારનો ન્યાય કિલ્લાની દિવાલોમાં બંધ નહોતો. એ રોજ પ્રજાની વચ્ચે જતા, એમના સુખ દુઃખને પોતાના સમજતા. કહેવાય છે કે એકવાર એક ખેડૂતે ચિંતા વ્યક્ત કરી ત્યારે રાવે એના ખભે હાથ મૂકીને કહ્યું હતું, જો મારી પ્રજા ભૂખી હોય તો આ રાજપાટ અને સિંહાસન મારે શું કામનું? આવા હતા રાવ ખેંગાર.
પણ સોરઠની આ સુખ અને સમૃદ્ધિ પર ઉત્તર દિશામાંથી એક પડછાયો લાંબો થઈ રહ્યો હતો. પાટણના એક મહત્વાકાંક્ષી રાજાની નજર હવે જૂનાગઢના ગૌરવ પર ટકેલી હતી.
એ રાજા હતો પાટણનો સિદ્ધરાજ જયસિંહ સોલંકી, એક મહાન સામ્રાજ્યનો સ્વામી. પણ એની આંખોમાં સોરઠની ધરતી ખટકતી હતી. એ કાઠિયાવાડના આ હીરાને કોઈ પણ ભોગે પોતાના તાજમાં જડવા માંગતો હતો.
સિદ્ધરાજના મંત્રીઓએ પણ એની આ આગમાં ઘી હોમ્યું. એમને ખબર હતી કે જૂનાગઢ જીતવું એટલે આખા કાઠિયાવાડ પર રાજ કરવું. અને બસ, નિર્ણય લેવાઈ ગયો. યુદ્ધના નગારા વાગ્યા અને સોરઠની શાંતિ પર સંકટના કાળા વાદળો ઘેરાવા લાગ્યા.
સિદ્ધરાજની લાખોની સેના કીડીઓની જેમ ઉભરાઈ અને જૂનાગઢને ચારે કોરથી ઘેરી લીધું. ઉપરકોટના દરવાજા બંધ થયા અને શરૂ થઈ સોરઠના ઇતિહાસની સૌથી કઠોર પરીક્ષા.
ઘેરાબંધી શરૂ થઈ. એક દિવસ, બીજો દિવસ, અઠવાડિયા અને પછી તો મહિનાઓ વીતવા લાગ્યા. કિલ્લાની અંદર ધીરજ ખૂટી રહી હતી અને બહાર દુશ્મન રાહ જોઈ રહ્યો હતો.
ધીમે ધીમે અનાજના કોઠાર ખાલી થવા લાગ્યા. શહેરના બજારોમાં જે કોલાહલ હતો એની જગ્યાએ હવે ભૂખની એક બિહામણી ચૂપકીદી છવાઈ ગઈ હતી.
હાલત એટલી ખરાબ થઈ કે રાજના પાણીદાર ઘોડાઓ પણ ભૂખથી ઢળી પડ્યા. બાળકોના રડવાનો અવાજ કિલ્લાની દિવાલો સાથે અથડાઈને પાછો આવતો. પણ આટલી મુસીબત છતાં રાવ ખેંગારનો સંકલ્પ હિમાલયની જેમ અડગ હતો. એ ઝૂકવા તૈયાર નહોતા. રાવ ખેંગાર માત્ર શાસક નહોતા, એ રક્ષક હતા. દરરોજ ઘોર અંધારી રાતે એ પોતાનું જીવ હથેળી પર રાખીને ગિરનારના જંગલોમાં જતા અને પોતાની ભૂખી પ્રજા માટે જેમ તેમ કરીને પાણી અને ખોરાક લઈ આવતા. એ રાજા પોતાની પ્રજા સાથે દુઃખ ભોગવી રહ્યા હતા.
ઉપરકોટની પથ્થરની દિવાલો દુશ્મનોને તો રોકી શકી, પણ જે ખતરો કિલ્લાની અંદર જન્મી રહ્યો હતો એને કોઈ દિવાલ રોકી શકે તેમ નહોતી, કારણ કે દગો હંમેશા અંદરથી જ આવે છે.
અને દગાનું નામ હતું રણમલ, રાવ ખેંગારનો પોતાનો સગો ભાણેજ. યુવાન લોહી, પણ આંખોમાં રાજગાદીની લાલચ અને સત્તાની ભૂખ હતી.
સિદ્ધરાજના જાસૂસોએ રણમલની આ નબળાઈ પારખી લીધી. એના કાનમાં ઝેર રેડવામાં આવ્યું, બસ અમને કિલ્લાનો ગુપ્ત રસ્તો બતાવી દે અને સોરઠની ગાદી તારી. રણમલના મનમાં યુદ્ધ ચાલ્યું. એક તરફ મામા પ્રત્યેની વફાદારી અને બીજી તરફ રાજગાદીની લાલચ. અંતે લાલચ જીતી ગઈ.
અને પછી એક કાળી અમાસની રાત્રે સોરઠનો વિશ્વાસ વેચાઈ ગયો. એ રાત્રે સોરઠનું ભાગ્ય એક ગદ્દારના હાથે લખાઈ ગયું.
એ રાત સોરઠ માટે કાળ રાત્રિ બની. જે કિલ્લો મહિનાઓ સુધી દુશ્મનો સામે અડીખમ ઊભો રહ્યો હતો, તે એક વિશ્વાસઘાતને કારણે પળવારમાં ભેદાઈ ગયો.
અડધી રાત્રે જ્યારે આખું જૂનાગઢ સૂતું હતું, ત્યારે ગુપ્ત માર્ગે દુશ્મનોની સેના કિલ્લામાં ઘૂસી ગઈ. મંદિરોના ઘંટ ભયથી વાગવા લાગ્યા અને લોકોની ચીસોથી આકાશ કંપી ઉઠ્યું. દુશ્મન અંદર હતો.
આ કોલાહલ સાંભળીને સોરઠનો સિંહ જાગ્યો. રાવ ખેંગાર પોતાની તલવાર લઈને બહાર દોડ્યા. દુશ્મનોને જોઈને એમણે સિંહ ગર્જના કરી, ખબરદાર, આ સોરઠ છે. અહીં રાજા મરી શકે છે, પણ ગઢ ક્યારેય ડરતો નથી. અને તેઓ એકલા જ દુશ્મનોના ટોળા પર તૂટી પડ્યા.
એ દ્રશ્ય ઇતિહાસ ક્યારે નહીં ભૂલી શકે. એક તરફ હજારો સૈનિકોનો સાગર અને બીજી તરફ પોતાની ધરતીના સન્માન માટે લડતો એકલો રાજા. એ એક વીરની જેમ લડ્યા, પણ અંત નજીક હતો.
ધીમે ધીમે યુદ્ધનો ઘોંઘાટ શાંત થયો અને હવે વારો હતો એ કરુણ ક્ષણનો, જેણે રાવ ખેંગારને ઇતિહાસમાં હંમેશ માટે અમર કરી દીધા. ઘાથી લથબથ શરીરે રાવ ખેંગારે પોતાના અંતિમ શ્વાસ લેતા પહેલા ગરવા ગિરનાર તરફ જોયું અને એમના મુખમાંથી છેલ્લા શબ્દો નીકળ્યા, હે ધરતી માતા, મારું આ લોહી સ્વીકારી લેજે, પણ સોરઠની કુખે ક્યારે કોઈ કાયરને જન્મ ના આપજે. અને આટલું કહી એ મહાન વીરે પોતાની માતૃભૂમિના ખોળામાં આંખો મીચી દીધી.
સિદ્ધરાજે રાજ્ય તો જીત્યું, પણ એ રાવ ખેંગારના સ્વાભિમાનને ક્યારે હરાવી ન શક્યો. આજે પણ જો તમે જૂનાગઢ જાઓ તો ઉપરકોટનો કિલ્લો, નવઘણ કૂવો અને ગરવો ગિરનાર એ બધા મૌન રહીને બસ એક જ ગાથા કહે છે. એ ગાથા રાવ ખેંગારના બલિદાનની છે અને એ સંદેશ આપે છે કે શાસનો આવે છે ને જાય છે, પણ સોરઠનું સ્વાભિમાન અમર રહે છે.